ચાલુ વર્ષે પરીક્ષાઓમાં કચ્છ જિલ્લાના પિસ્તાળીસ હજાર થી વધુ છાત્રો ભાગ લેશે ધોરણ દસ ની બોર્ડ પરીક્ષા માટે અંદાજિત અઠ્યાવીસ હજાર અને ધોરણ બાર ની બોર્ડ પરીક્ષા માટે સત્તર હજારથી વધુ છાત્રોએ પોતાના ફોર્મ ભર્યા છે કચ્છ જિલ્લામાં બોર્ડ પરીક્ષા માટે પંચાવન પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે સાડત્રીસ કેન્દ્રો અને ધોરણ બારની પરીક્ષા માટે અઢાર કેન્દ્રો બનાવવામાં આવ્યા છે જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે ત્રણ અને ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન બનાવવામાં આવ્યા છે તો ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે એકસો ઓગણસાઠ બિલ્ડિંગો

આ પરીક્ષા સંદર્ભે ટોટલ ધોરણ દસના અંદર ટોટલ સાડત્રીસ આપણા કેન્દ્રો છે અને એકસો પાંચ બિલ્ડિંગ છે ધોરણ બારની વાત કરીએ તો આપણા ટોટલ સોળ કેન્દ્રો છે અને ઓગણસાઠ બિલ્ડિંગ છે વિદ્યાર્થીની વાત કરીએ તો ધોરણ દસના અંદર છવ્વીસ હજાર એકસો સાડત્રીસ ધોરણ બાર સાયન્સ પ્રવાહના અંદર એક હજાર છસો સાત અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે ખાસ કરીને આપણા ટોટલ પાંચ છે હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલો છે વિદ્યાર્થીઓના અંદર મનો કંઈ આપણે જે મનોચિક્સો ટીમ પણ અમે રાખેલી છે અને કોઈ પ્રશ્ન પૂછો તો પૂછી શકે વિષય નિષ્ણાતોની પણ ટીમ અમારી છે બાળકોને ગાઈડન્સ આપી શકે એ ઉપરાંત જેટલા બિલ્ડિંગ્સ છે આપણા એ બિલ્ડિંગના અંદર ટોટલી ભૌતિક સુવિધાઓ સીસીટીવી કેમેરા સહિતની તમામે તમામ બાબતોની એ અમે ચકાસણી પૂર્ણ કરી લીધેલી છે ખાસ કરીને આપણે જે સ્ટાફની નિમણૂક એની પણ અત્યારે અમે નિમણૂકમું કરી રહ્યા છીએ આપણી ટોટલી જે આપણી ઝોન કચેરીઓના અંદર એ પાંચ તારીખ આસપાસ પેપર આવશે એટલે અત્યારે આપણે જે પરીક્ષાના ભાગરૂપે ગત વર્ષે આપણે જે કરેલું હતું એમ પ્રી બોર્ડ એક્ઝામ એ પણ આપણે આ વખતે ચાલુ છે ગત વર્ષે આપણે એક પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી આ વખતે અમે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે એટલે વિદ્યાર્થીઓને વધુ વધુ પ્રેક્ટિસ મળી રહે અને આપણી જિલ્લાનું પરિણામ સારું મળે એ ઉપરાંત હમણાં જ આપણે પરીક્ષા પે ચર્ચાનો વર્કશોપ કર્યો એ ઉપરાંત જે વિષયના અંદર પરિણામ નબળું હતું એવી શાળાઓના આચાર્યોની પણ એક ચિંતન બેઠક કરી આપણે વીસ તારીખે આરડી વરસાણીના અંદર એ લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓ માટે એમને પ્રદીપાનંદજી સ્વામી અને બીજા તજજ્ઞો દ્વારા એ બાળકોને માનસિક રીતે અને મોટિવેશન મળી રહે અને દરેકે દરેક વિષયના અંદર એને કઈ રીતે તૈયારી કરવી એનો ટ્રેસ દૂર થાય વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મળે

પેરામિલિટરી ફોર્સની પાળવણી પણ કરવામાં આવી છે ત્યારે નિર્માણ ન્યૂઝ તરફથી બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પરેશ રાજગોર નિર્માણ ન્યૂઝ કચ્છ તો આદત્યો સુધીનો સમાચાર વધુ સમાચાર માટે જોતા રાવ નિમાણ ન્યૂઝ નમસ્કાર